ખેડબ્રહ્માના ઉન્ડવા વિસ્તારમાંથી પસાર થતા હાઈવે પર સર્વિસ રોડ બનાવવાની ઉગ્ર માંગ ઉઠી. ખેડબ્રહ્મા શહેરમાં પ્રવેશતા રઘુછાયા હોટલથી ખેડબ્રહ્માના બસ સ્ટેન્ડ સુધીમાં હાઈવે રોડ ઉપર બંને દિશાએ શાળાઓ, ઓફિસો તથા સોસાયટીઓ વગેરે આવેલું છે. ત્યારે સ્ટેટ હાઈવેને કારણે અત્યંત ટ્રાફિક રહેતો હોય છે, જેને લઈને અનેકવાર અકસ્માતો પણ સર્જાય છે અને ઉંમરલાયક લોકો તથા બાળકો સ્કૂલે જતા પણ ડર સેવી રહ્યા હોય છે. ત્યારે આવા અકસ્માતો ન થાય તે માટે હાઈવે રોડ પર સર્વિસ રોડની જરૂર છે અથવા તો હાઈવે રોડને સમાંતર કરીને કોઈપણ રસ્તો નીકળે તો આ સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેમ છે, જેવું આજુબાજુના રહીશો અને ધંધાદારી વ્યક્તિઓએ માંગ સાથે જણાવ્યું હતું.
મારું નામ દીપકભાઈ હરિભાઈ પટેલ છે. અહીંયા મારો બિઝનેસ, હાઈવે ઉપર મારો બિઝનેસ છે અને પાછળ મારું રેસિડન્સ છે. અને હાઈવેની ટ્રાફિક અંબાજીના કારણે ટ્રાફિક વધારે હોવાથી સર્વિસ રોડની માંગ છે કે જેથી કરીને એક્સિડન્ટ બહુ થાય છે. અહીંયા ઉન્ડવા વિસ્તાર છે અમારો. અહીંયા હમણાં ભૂતકાળની અંદરમાં છગનભાઈ કચ્છી પટેલનું એક્સિડન્ટ થયું હતું અહીંયા અને આ હાઈવેના કારણે, ટ્રાફિક જામના કારણે. ફરીથી આવું ન બને એના માટે સરકાર જોડે અમે અપેક્ષા માગીએ છીએ કે સર્વિસ રોડ મળી જાય અમને તો સારું રહે. અંબાજી હાઈવે રોડ છે, આ ટ્રાફિક વધારે છે. અહીંયા અમારે સ્કૂલમાં નાના બાળકોને લેવામાં અને લઈ જવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે અહીં અંબાજીની ટ્રાફિક અને ઉદયપુરની ટ્રાફિક બહુ હોવાના કારણે બહુ ધ્યાનથી જવું પડે છે, ચેતીને જવું પડે છે.
આ ખેડબ્રહ્મા અંબાજીનો મેઇન હાઈવે હોવાથી અમારી એવી અપેક્ષા છે કે અવારનવાર અહીંયા બહુ જ વધારે માત્રામાં એક્સિડન્ટ અને અનબનાવ બને છે, તો એવી અપેક્ષા રાખું છું કે અહીંયા એક સર્વિસ રોડ બને, જેથી કરીને આગળ ભવિષ્યમાં જે થનાર એક્સિડન્ટ અને બનાવ ન થાય. અહીંયા રેસિડન્ટ પણ છે અને એરિયામાં ઘણા એવા બિઝનેસ સેન્ટર પણ છે, જેના લીધે આગળ જતાં કોઈ તકલીફ ના ઊભી થાય. એના લીધે અપેક્ષા રાખીએ છીએ કે સર્વિસ રોડ અહીંયા એક વ્યવસ્થિત બને, જેથી અંબાજી પદયાત્રીઓને અવારનવાર જે તકલીફો પડે છે એ પણ ન પડે અને ટ્રાફિકની સમસ્યા પણ થોડી હળવી થાય.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.